નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સેવાસી વિસ્તારના રહેવાસી વ્યક્તિનો નવી બની રહેલ ઇમારતમાંથી મૃતદેહ મળી આવતા અનેક શંકાઓ જઈ રહી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરાના સેવાસી વિસ્તારમાં રહેવાસી અને લક્ષ્મીપુરા પોલીસ મથકની હદમાં એક વ્યક્તિનો મૃતદેહ પડ્યો હોવાની પોલીસને માહિતી મળી હતી. પોલીસે તપાસ કરતા તે મનીષ પટેલ બહાર આવ્યો હતો. પોલીસે પરિવારજનની પૂછપરછ કરતા તેઓ યોગા કરવા ગયા હોવાનું જણાવ્યું હતું. બહુમાળી ઇમારતનું કામ ચાલુ હોય કોઈ પણ અવર જવર કરી શકતું હતું. પોલીસે મૃતદેહને પીએમ અર્થે એસએસજી હોસ્પિટલમાં ખસેડ્યો હતો.
ઓશિયા હાઈપર માર્કેટની સામે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક ડેડ બોડી અંગે મેસેજ મળતાની સાથે પોલીસ અહીંયા પહોંચેલ, તો ડેડ બોડી પહેલાં તો અનઆઈડેન્ટિફાઈડ હતી, પણ પોકેટ બધું તપાસતા ખબર પડે છે એનું નામ મનીષભાઈ પટેલ એવું નામ છે, સેવાસીના રહેવાસી છે. ઘરના બધાનો સંપર્ક કરતા ફેમિલી મેમ્બર્સ આવી ગયેલ છે અને ફેમિલી મેમ્બર્સનું કહેવાનું એવું છે કે સાત વાગે યોગા કરવા માટે ઘરેથી નીકળેલા હતા, ત્યારબાદનો આ બનાવ બનેલો હોવો જોઈએ.
હા મેડમ, આ સેવાસીની તો આ જગ્યા પર કઈ રીતે આવ્યો છે અને શું છે?
એ તો હવે ફેમિલી મેમ્બર્સનો કોન્ટેક્ટ કરીશું કે આ જગ્યાએ આવવાનું કોઈ કારણ શું, કે સીસીટીવી તપાસ અને આગળની તપાસના આધારે ખબર પડશે.
પ્રાઇવેટ ઇમારત છે, જે રીતે કોઈ વ્યક્તિ અંદર ઘૂસી રહ્યા છે એના માટે કોઈ બિલ્ડરની વાત કરી.
બિલ્ડિંગ બની રહી છે એટલે પછી સ્વાભાવિક છે કે કોણ અંદર આવતું હોય, કોઈ કર્મ કર્મચારી પણ અંદર આવતો હોય, કામ કરનાર પણ આવતો હોય, એટલે કદાચ કોઈ રેસ્ટ્રિક્શન ના હોય.
આ ઉપરાંત પોલીસે આ હત્યા છે કે આત્મહત્યા, જેની તપાસ કરતા શંકા ઘેરી બની છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.